જૂનાગઢમાં આગામી તહેવારોને લઈ પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયું.
આગામી સમયમાં ચેટીચાંદ, રમજાન ઈદ, રામનવમી તહેવારોને ધ્યાને રાખી એ ડિવિઝન, બી ડિવિઝનના પીઆઈશ્રી, તેમના અધિકારી, પોલીસ સ્ટાફ, ગર્વની ટીમ, આ ઉપરાંત બીએસએફની ફોર્સના પ્લાટૂન સાથે છે. શહેરના મુખ્ય માર્ગ છે, જ્યાં ચેટીચાંદનો પણ રૂટ છે, રામનવમીના પણ રૂટનો સમાવેશ થાય છે, તો આ વિસ્તારમાં છે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલું છે. ખાસ કરીને રેલવે સ્ટેશનથી શરૂ કરી સુખના ચોક, માંડવી ચોક, દિવાન ચોક, પંચહાટડી ચોક, એમજી રોડ અને કાળવા સુધી છે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલું છે. આગામી ઇલેક્શનની આદર્શ આચારસંહિતા પણ શરૂ છે. સાથે સાથે આગામી સમયમાં વિવિધ ધર્મના તહેવારો આવી રહ્યા છે, તો શહેરમાં છે શાંતિ બની રહે, ભાઈચારાના માહોલમાં છે તમામ તહેવારોની ઉજવણી થાય તે માટે છે જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા શહેરના એ ડિવિઝન અને બી ડિવિઝનના અધિકારી સહિત પોલીસ સ્ટાફ, ગર્વની ટીમ અને બીએસએફના પ્લાટૂન સાથે છે આ સમગ્ર વિસ્તારમાં આજ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલું છે.